હેલો મિત્રો, કેમ છો બધા મોજમાં? અમે પણ બધા મોજમાં. ગુડ મોર્નિંગ. ફરી વખત નવા બ્લોગ સાથે આવી ગયા છે. જય સ્વામિનારાયણ. જે આ શૂઝ મગાવ્યા હતા, જે ક્વોલિટી સારું લાગ્યું, ચાલુમાં ચાલે. તો તમે પાણી કેમ નથી પીધું? મસ્ત લાગે. તને ગમે છે? હાલીને બતાય તો. અહીંયા અહીંયા આવ્યો, અહીંયા આવ્યો. જે લુક વાઇઝ તો સારો લાગે છે, મસ્ત લાગે છે. અને નાઇટ સૂટ એ પહેરાવી દીધો. જો તો મોઢું કેવું કરે.
હેલો મિત્રો, કેમ છો બધા મોજમાં? અમે પણ બધા મોજમાં. ગુડ મોર્નિંગ. ફરી વખત નવા બ્લોગ સાથે આવી ગયા છે ને બ્લોગની શરૂઆત પહેલા જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હેતવીબેન એ ઉઠી ગયા છે અને હેતવીબેનને માલિશ બાલિશ કરી દીધી છે, તો બેનને મજા આવી ગઈ છે. હેતવીબેન કેમ મજામાં? મજા આવી ગઈ? આજ માલિશ કરી મમ્મીએ. હે, શોકિંગ કેમ થઈ ગયા તમે? ઈ કે મારો વ્લોગમાં મને લે છે, હું નાની નાની વ્લોગમાં આવી જાય. બોલતી જ બંધ થઈ ગઈ. હાવ પિયાબેન એ છે. પિયાબેન કેમ મજામાં બેન?
મજામાં હો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જે પિયાબેન એ ઉઠી ગયા અને હેતવીબેનની માલિશ કરે છે. મમ્મી Parthbhaiને ખવડાવે છે. Parthbhai જય સ્વામિનારાયણ. તમે શું ખાવ છો
રોટલી કે
અને મોબાઈલ જોતા જાવ છો?
થેપલી.
આ તમારી સિસ્ટમ છે? હે, અહીંયા જવાબ તો દ્યો. અય દીકુ, એક વખત જવાબ તો દે. જે મમ્મી એને ખવડાવે છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મજામાં બેટા?
હા મજામાં. જે મમ્મીની ડ્યુટી કેવી, આ સવારમાં ઉઠી જવાનું અને Parthbhai નાહી લઈને તૈયાર થઈ જાય પછી એને ખવડાવી દેવાનું. જે આપણે ઓફિસનો ટાઈમ થઈ ગયો છે, જે અગિયાર વાગી ગયા છે અને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી નાસ્તો કરી લઈ અને ફરી વખત થાય પાછા બ્લોગમાં કન્ટિન્યુ.
દૂધ પી લાલો, દૂધ પી લે.
પણ કાલે આપણે મંગાવ્યા હતા શૂઝ, જે શૂઝ એ તમે જોઈ શકો.
અહીંયા રે.
એટલા કાંઈ આપણે બ્રાન્ડેડ તો નથી મંગાવ્યા, નોર્મલ કંપનીના જ મંગાવ્યા હતા, જે આપણે ચાલે રનિંગમાં. જે આ શૂઝ મંગાવ્યા હતા, જે ક્વોલિટીને સારું લાગ્યું, ચાલુમાં ચાલે, આપણે જે જોબનો ટાઈમિંગ હોય એમાં ચાલે. જે આ ભાઈ જો આવ્યા, ભાઈ બૂટ કેમ છે?
બુટ બુટ
આ બૂટ હારા છે કે મસ્ત છે?
બુટ હારા છે.
હારા છે. તો તમે પાણી કેમ નથી પીધું?
પાણી પીધું છે ને.
પાણી પીધું છે ને? હા, હાલો. Parthbhai તો મજાક મસ્તી કરતા જ રહે, પણ આપણે જોબ ઉપર જવાનું છે તો ફટાફટ નાસ્તો કરી લઈ. અને નાસ્તામાં શું શું છે એ હું બતાવી દઉં. પપ્પાના ફોનનું કવર કાઢ્યું ને એટલે ભાઈએ ડાયરેક્ટ હાથમાં લઈને તોડી નાખ્યું. જો એક ફોન અહીંયા પડ્યો અને કવર બતાવી તો, કવર બતાવી તો તોડેલું ઈ. અય તું કવર હું કામ તોડશો? તને મજા આવે? પાછો બોલે નહીં, કામ આવું કર્યું હોય ને એટલે ડાયરેક્ટ સુપસાપ વયો જાય, નકર એને બીક લાગે કે કાકા મારશે. મમ્મીએ ભાખરી આ ઢેફલી આપી દીધી અને રાયતું આપ્યું છે અને સાદું જ છે અને આ દહીં છે, પણ સાદું ની યારે દહીં તો ખવાય નહીં, એટલે આપણે રાયતું ભાખરી અને સાદું જ ખાયું. પણ રાયતું જો તમે ખાધું હોય ને તો કોમેન્ટમાં જણાવજો. અને મમ્મીના હાથનું બનેલ છે એટલે ઘરનું અથાણું એટલે બેસ્ટ અથાણું. જો તમે પણ રાયતું ખાધું હોય ને તો કોમેન્ટમાં જણાવજો. નાસ્તો ને બધું કરી લીધું છે, તો હવે આપણે જવાનો સમય થઈ ગયો છે, એટલે શૂઝ બ્યુઝ ને બધું તૈયાર કર્યું છે અને આ ભાઈ તૈયાર થઈ ગયા છે. તારે ક્યાં આવવું મારી યારે?
મારે તમારા મમ્મી આને દવાખાને આવું છે.
દવાખાને શું છે?
દવા.
દવાખાને તાર મમ્મી ને પપ્પા ગયા, હું થોડો ગયો. હું તો જોબ ઉપર જાઉં છું. આવું છે?
હા હા.
હે, પણ એની માટે પેલા છે ને પેલું જે આપણે આસન્યું છે ને એ મૂકીએ જા, હકેલીને મૂકીએ. તે કીધું ને Parthbhai બહુ કામ કરે છે, એ હકેલીને મૂક દે. હાલ હું જોઉં છું Parthbhai બહુ કામ કરે છે કે નહીં. હકેલીને મૂક દે. આ આ હકેલીને મૂક દે હરખું. એ હકેલીને મૂકશે હો, હકેલીને મૂક. એને ઘડી લગાવતા આવડે હો Parthbhaiને.
તમે તમારે
તને આવડે છે? આળહુડો થામા. કેવો કેવો શાતીર છે જો. Parthbhai શું કરે? હે,
કેટલું કામ?
કેટલું કામ કરે છે? કેટલું કામ નથી કરતો. કામ છે ને ખોટું કરશો, ખોટું. જે પાછો મૂકીને પાછો કે Parthbhai કેટલું કામ કરે છે, પણ કામમાં એવું કર્યું ને કે ભાઈએ બધું ગોટો વાળીને મૂકી દીધું અને હવે હેલ્મેટની પાછળ પડ્યા છે. એક વખત તો ભાઈએ કાચ તોડી નાખ્યો, આપણે નવો નાખ્યો અને પાછા ભાઈ તોડવા માટે ઊભા છાશે.
તો સારું હાલો, આની તો મસ્તી આમ નામ ચાલુ રહેવાની જ છે. તો આપણે જોબ ઉપર જવાનો સમય ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીકળીએ જોબ ઉપર. આપણે ઘરે આવ્યા ને ઓલા જૂના બૂટ હતા ને એ આપણે એક્સચેન્જ કરાવીને બીજા નવા લઈ લીધા અને ભાઈએ પહેરીને ચાલુ થઈ ગયા. હવે બૂટ તને કેવા લાગે છે? મસ્ત મસ્ત લાગે. તને ગમે છે?
હા, બહુ જબર.
હાલીને બતાય તો. અહીંયા અહીંયા આવ્યો, અહીંયા આવ્યો. એટલે તને થઈ રહેતા નથી તોય તું પહેરશો? હે?
પપ્પા
એન પપ્પા આવ્યા, એન પપ્પા, એન પપ્પા આવ્યા.
નો મેં બૂટ પહેરા.
કોના પહેરા છે ઈ તો કે તાર પપ્પાને?
ગયા હતા તારા.
હે ખમી અંદર આવે ને એને અંદર બતાવજે. તને આ બૂટ કેટલા ગમે? તારી આટું મોટા લેવા કે? હે
મારે આ તો મોટા નથી લેવા,
કેમ?
લેવા નથી.
હમ મમ્મી હુતા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જે એન પપ્પા આવ્યા છે, બનાના લાવ્યા છે. એ બનાના લાવ્યા,
ઓ દાદા લાવ્યા, દાદા લાવ્યા.
એન પપ્પા બનાના લાવ્યા છે અને દાદા લેતા આવ્યા હતા.
ડબલ કરે છે.
જો જે સાગરભાઈ ભજન વગાડતા વગાડતા આવતા હતા અને આ ભાઈ જો ની, ઓય હવે તો બૂટ કાઢેલા. હે તાર પપ્પાને બતાવીશો? તાર પપ્પાને બતાય.
પેરું લાવ્યા દાદા.
તને કેવા ગમે બૂટ?
બહુ નવા નવા.
નવા નવા ગમે, નવા નવા. તો ચાલો આપણે હાથ પગ ધોઈ લઈએ, ભગવાનને પગે લાગી લઈએ અને પછી આપણે થોડું ઘણું જમી લઈએ અને પછી રમીએ આ ભાઈ સાથે. આપણે ફ્રેશ થઈ ગયા અને ભગવાનને પગે લાગી લીધા અને હેતવી બેન જાગી ગયા. હેતવી બેન આયા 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 દીકુ, ઓ દીકુ, મામા મામા મામા.
હેતવી મામા, હેતવી મામા.
એ આ ભાઈ રમે છે ને એને જોવે છે. હેતુ ઓય દીકુ, મામા, મારી ભૂરી, એ ભૂરી ભૂરી ભૂરી. આ ભાઈ જો. ઓય તું કોને ફોન કરતો હતો આગળ?
આજે પંડિત મામાને.
કઈ રીતના વાત કરતો હતો? કરીને બતાય.
હાલો પંડિત મામા, આયા, આવો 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 આવો. પપ્પાને દંડો લઈને મારો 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 મારો.
કેમ ભાઈ પપ્પાને કેમ દંડો લઈને મારવાનું?
પપ્પા મને આટલા ખીજાય છે અને
ઈ તો તું તું તોફાન કરતો તને નો ખીજાય હે?
નો ખીજાય.
એટલે ભાઈને તોફાન કરે ને તોય ખીજાવાનો નહીં, ભાઈનું કેવું એમ છે. એવું ને ભાઈ?
હા, એવું.
હું હા માયરો હોય ને તને. જે જમવાનું ઈ તૈયાર કરી દીધું છે ભાભીએ. જે જમવામાં હું બનાવ્યું છે બતાવું. જે ભાખરી છે, ભાખરી છે અને કેળા દૂધ છે અને બીજો હવેસ છે અને ભાભી આપ્યું છે. ભાભી કઈ નવી આઈટમ બનાવી હોય એ જો.
ટોપરા.
જે ટોપરા પાક ઘરમાં આજે બનાવ્યો છે જે પિયાબેને અને ભાભી આપે છે. જે લુક વાઇઝ તો સારો લાગે છે, મસ્ત લાગે છે, પણ આપણે ટેસ્ટ કરી લઈએ એટલે ખબર પડે કે કેવો બન્યો છે. સાગરભાઈ ટેસ્ટ કર્યો. સાગરભાઈ કેવો લાગ્યો? સાગરભાઈને તો એક નંબર લાગ્યો છે ટેસ્ટમાં. હવે Parthbhai તમે ખાધો છે આ ટોપરા પાક? ટોપરા પાક ખાધો? તું પાટા કેમ મારશો? એટલે આ ભાઈ પાટા જ મારતો હોય તો સારું. ચાલો આપણે ટેસ્ટ કરી લઈ અને ટોપરા પાકે કેવો બન્યો છે એ જોઈ લઈ. આ જે એક ટેપ લઈ લીધી છે,
એક જ ખવાય, બહુ ઝાડા થઈ જાય.
મસ્ત બન્યો છે ટોપરા પાક. અને ભાભી કઈ કહે છે, હું કયો
એક જ ખાવાની, જાડા હોય ને એને
કેમ?
વધારે જાડા થઈ જાવ.
એટલે હું જાડો લાગુ છું? હું તો હાવ પતલો છું. અને આ બધા જોવો ને ઓછું કરાવો ઊભા જ્યાં છે.
પતલા હોય ને એના માટે.
આપણે તો ઓછું કાંઈ કરવાનું થતું નથી. આપણે ટોપરા પાકી ખાવાની, ભાખરી ખાવાની, દૂધ કેળાઈ ખાવાના, મસ્તીનું ટેસ્ટી જીવવાનું અને ટેસ્ટી ખાતું પીતું રહેવાનું. હું કેવું તારું?
મારું મારું મદદ નથી, મારું મદદ મારું મદદ નથી, મારું મદદ.
હે ઈ ભાઈ ચાલુમાં થઈ ગયા છે. ઈ કે મારું મગજ નથી, મારું મગજ હું નથી તારું મગજ.
આટલે આ આવે છે, આટલે બધા, આટલે આટલે બધો જ આવે છે.
હા, આ ભાઈનું આમને આમ ચાલુ રહેવાનું છે. તો સારું હાલો આપણે જમી લઈ અને ફરી મળીએ પાછા બ્લોગમાં. આપણે કન્ટિન્યુ મજાનું આપણે જમી લીધું અને હેતવી બેન ને સાગરભાઈ રમાડે છે અને આ ભાઈ ઠેકડા મારે છે, એને જોઈને દાંત કાઢે છે. જો આ હેતુ હેતવીને દાંત કઢાઈ, હેતવીને દાંત કઢાઈ.
કેવી દાંત કાઢે મસ્તીની. જો જો એને ખબર પડી ગઈ કે વિડીયો ઉતારે. બહુ સાણી હો, દાંત કાઢતી બંધ થઈ જાય. જો જો કેવી જોવે. એ તો હા મામા મામા હા હા જો આ ભાઈ ચાલુ થઈ ગયો. ઈ હું કર્યું? ઈ હું કરતો તેલા? તો તારે છે ને દીદીને દાંત કઢાવવાના છે. તું હું કેતો તો? એ દાંત કાઢો, દાંત કાઢો કરતો. હે દાંત કાઢો તો કે કે તો ખરી દાંત કાઢો. હા અમાર ભાઈ છે ને આડી દિશામાં જાય છે. જો જો કેવું શીખો, એને વિડીયોમાં જ નથી લેવો. એ તો એ તો આ અરે અરે ઢીંગલો આ જો કેવી બેઠી. હવે જોવે. અને આ ભાઈને ફોન પકડો, તને નથી દેવાનો ફોન પકડવા. જો કેવી જોવે, સરસ મજાની બેઠી. એ તું જો હાલો હાલો કરજો, હાલો હાલો.
એ ફેર પગે. હા, પણ તને આ કેમ છે હવે?
મામા દીકો કયો?
તને સારું છે?
હમ મામા દીકો ડાયો ડાયો ને.
તાર પગે સારું છે હવે? ઉભો રહે તો હું ડોક્ટરની જેમ જોઈ લઉં. હું ડોક્ટરની જેમ જોઈ લઉં.
હા
ગમે ભાઈ, જો અહીંયા કેટલું વગાડ્યું?
મમ્મી બેઠા છે, ફોન જોવે છે અને આ ભાઈને લેફ્ટ રાઈટ એન પપ્પા લે છે હવે કે તમે આજે હું તોફાન કરતા હતા.
એક, બે ને ત્રણ. ત્રણ તમે ઓલું કર્યું, વગાડ્યું છે.
અને બેનને આપણે રમાડી દઈ.
તો હવે અહીંયા આપણે શું કરવું પડશે?
એ તો હા તો સારું, ચાલો ઘડીક વાર રમાડી લઈ.
હાલો, ઉભો રહ્યો.
બેન ને છે ને આપણી બેડરૂમમાં ઘડીક વાર રમાડવા લેતા આવ્યા હતા અને એને નાઇટ સૂટ એ પહેરાવી દીધો. જો તો મોઢું કેવું કરે. એ કેમ એમ કરશો? એ કેમ એમ? Good night, good night. Good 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 good. ઉ બેનને આ કપડા કાઢીને ઓલો નાઇટ સૂટ પહેરાવ્યો તો કેવું ગમે છે. હે તું હુવાની છો હવે? હુઈ જવાની. જૂનું મોઢું કેવું કરે છે? મામાની સામે મોઢું કે નહીં એમ? વાહ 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 વાહ. અ અ પાછી દાંતે કાઢતી જાય. ઈ કે મામા આમ મોઢું કરે તો હું કરું ને. અ અ.
દાંત કે કાઢે. ગુડ નાઇટ કરજો. હાલો, બધાને ગુડ નાઇટ કરજો.
ગુડ નાઇટ કહી દે.
ગુડ નાઇટ કરજો.
ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ કરજો. હાલો,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તો સારું, ચાલો, આ બેનને હુવાનો સમય થઈ ગયો છે અને આપણે થઈ ગયો છે, કારણ કે વાગી ગયા છે સાડા અગિયાર. અને આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને જો મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા વ્લોગ તમને નવા નવા મળી રહે અને નોટિફિકેશન પણ ઇઝી રીતના તમને આવી રહે. તો આજના માટે એટલું જ. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.